વાહન વ્યવહારથી સતત ધમધમતા Bharuch શહેરના Maktampur બસ સ્ટેશનથી ઝાડેશ્વર વિસ્તાર સુધીના માર્ગનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જેની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત Maktampur બસ સ્ટેશનથી ઝાડેશ્વર વિસ્તાર સુધી રાતોરાત બની ગયેલ ડામરના રોડમાં યોગ્ય કાર્પેટિંગ અને પેચિંગ વર્ક ન કરાયું હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. road પરનો ડામર પીગળતા વાહનોના ટાયરમાં ચોંટી જતા ટાયરને નુકસાન થવા સાથે અકસ્માતનો ભય પણ વાહન ચાલકોને સતાવી રહ્યો છે. તે ઉપરાંત road પીગળી ડામર રોડની સાઈડમાં ચાલતા જતા રાહદારીઓને પણ ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. આ અંગે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી ધારાધોરણ મુજબ ગુણવત્તાયુક્ત કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
Maktampur પાટિયાથી ઝાડેશ્વર સુધી રાતોરાત ડામરનો road બની ગયો, એમાં ગંભીર બેદરકારી સામે આવી છે. road પર કોન્ટ્રાક્ટર દ્વારા સરખું કાર્પેટિંગ ન કરવાથી road પીગળવા માંડ્યો છે. આ road પીગળવાના કારણે ડામર ગાડીના ટાયરો પર ચોંટે છે, જે નુકસાની છે, તેમજ અકસ્માત થવાનો ટુ વ્હીલરનો મોટો ભય સતાવી રહેલો છે. તદુપરાંત આ road ડામર પીગળીને સાઈડ પર, રોડની સાઈડ પર આવવાથી રાહદારીઓને ચાલવાનું પણ મુશ્કેલ બન્યું છે. આ માટે આરએનબી વિભાગને જે તંત્ર હોય એ લોકો આની પર ધ્યાન આપી તાત્કાલિક આનું રિપેરિંગ કામ કરાવે અને કાર્પેટિંગનું કામ કરાવે, તેમજ એની ગુણવત્તાને રોડની તપાસે એ જ માંગ.